ખેડા જિલ્લા સંગઠનમાં પ્રમુખ તરીકે મહિલા ઉપર કળશ ઢોળાયો. પરબિયા ઠાસરાના નયનાબેન પટેલ ખેડા ભાજપના નવા પ્રમુખ બન્યા. ખેડા જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત પ્રદેશમાં પણ જવાબદારી નિભાવી. ખેડા કમલમ ખાતે કાર્યકરોની ઉપસ્થિતિમાં નયનાબેન પટેલને પ્રમુખ તરીકે જાહેર કરાયા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કાર્યકરોને એક થઈ સંગઠનને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. Zonal head Amit Parekh, Azad Media Live, Kheda.
એવા આપણા જિલ્લાના છ એ છ ધારાસભ્ય પંકજભાઈ, અર્જુનસિંહ, યોગેન્દ્રસિંહ, રાજેશભાઈ, પંકજભાઈ અને એ પ્રમુખને આવનારા 3-4 વર્ષમાં આવનારી બધી ચૂંટણીમાં, સહકારની ચૂંટણીમાં તમે એટલો જ સહકાર આપજો અને ખેડા જિલ્લાનું નામ જે ગર્વથી પ્રદેશમાં પણ કહે ખેડા જિલ્લો એટલે 1થી 5માં જ હોય, એ ટકાઈ રાખવાની પણ આપણા સૌની જવાબદારી છે. આજના દિવસે ખેડા જિલ્લાના નવા 3-4 વર્ષના પ્રમુખ માટે નામ તરીકે હું દરખાસ્ત મૂકું છું પંચાયત પરિષદના પૂર્વ અધ્યક્ષ શ્રીમાન નયનાબેન પટેલ.
સાહેબ, આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની વરણી માટે પ્રદેશ તરફથી હું અહીંયા આવ્યો છું. જે રીતે પ્રોસિજર નક્કી થઈ છે એ પ્રમાણે અમારે સંકલન સમિતિની મિટિંગની અંદર પ્રદેશ દ્વારા નક્કી થયેલ નામની જાહેરાત કરવાની છે. સંકલન સમિતિમાં બેન નયનાબેનનું નામ જાહેર કર્યું. બધા જ સંકલન સમિતિના સભ્યો, ફૂલ કોરમ હતું. એક માન્ય દેવસિંહભાઈ દિલ્હી મિટિંગ હોવાથી નહોતા. બધાએ સહર્ષ સ્વીકારી લીધું અને પછી અમે અહીંયા અપેક્ષિત કાર્યકર્તાઓની વચ્ચે આવ્યા.
નવા પ્રમુખ તરીકે તમારી વરણી થઈ છે. સરકારે, ભાજપ સરકારે તમારી પર વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ.